હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો AAU ડિરેક્ટર ઑફ રિસર્ચ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં ભરતીની જાહેરાત મિત્રો કરેલી છે અને રિસર્ચ એસોસિએટ માટે છે મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે અને પગાર ધોરણ 54,000 રૂપિયા રહેવાનો છે. અરજી પ્રોસેસ છે મિત્રો ઓફલાઈન કરવાની છે, તો ખાસ કરીને ઓફલાઈન અરજી પ્રોસેસ છે. અને છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો તો 23/9 સુધીમાં છે તમારે ફોર્મ એપ્લાય કરી દેવાનું છે. અહીંયા પરિપત્ર ઇંગ્લિશમાં આપેલો છે, તમે જરીક જરીક જોઈ શકશો. રિક્વાયરમેન્ટ છે મિત્રો રિસર્ચ માટે જે તમારે સંશોધન શોધ કરવાની હોય છે મિત્રો, યુનિવર્સિટીમાં પીએચડી કરેલું હોય મિત્રો તો પણ તમે અહીંયા ફોર્મ છે મિત્રો એપ્લાય કરી શકો છો. એમ ટેકનિકલ મિત્રો કરેલું હોય, કોઈ પણ રિસર્ચ માટે કોઈ પણ કોર્સ કરેલો હોય, કોઈ પણ તમે ગ્રેજ્યુએટ માટે કોઈ પણ સાયન્સ લેવલે કેમેસ્ટ્રી હોય તો પણ મિત્રો છે તમે અહીં ફોર્મ એપ્લાય કરી શકો છો. અને પીએચડીવાળા હોય મિત્રો એના માટે 54,000 રૂપિયા પગાર અને બાકીના માટે છે અહીંયા તમારે મિત્રો ફોર્મ ભરવા માટે અને બાયોડેટા એડ કરવા માટે તમારે જો ફોર્મ ભરવાની ઈચ્છા હોય ઓફલાઈન તો અહીં બાયોડેટા એડ કરવાનું મિત્રો આવી છે. નેમ, આ પછી એડ્રેસ ને બરાબર, mobile number, email ID, birth date, આ બધી તમારી વિગત મિત્રો એડ કરી અહીંયા સિગ્નેચર એડ કરી દેવાની રહેશે અને અહીંયા ડેટ ને બાકીની વિગતો તમારે એડ કરી અને ત્યાં જઈ રૂબરૂ મુલાકાતે જવાનું રહેશે મિત્રો. આ ફોર્મ છે એની પ્રિન્ટ આઉટ કઢાવી લેવાનું રહેશે અને જે અહીંયા પીએચડીમાં તમારે જે પર્સન્ટેજ આવ્યું હોય અથવા કેમિસ્ટ્રી સાથે તમે કોઈ પણ ગ્રેજ્યુએટ થયેલા હોય તો પણ મિત્રો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. અહીંયા બધી ડિટેલ મિત્રો નાખવાની રહેશે. અને આગળ પણ આપણે ઇન્ટરફેસ કઈ રીતના એનું જે એગ્રીકલ્ચરનું છે એ પણ વિશે આપણે જોઈ લઈએ. યુનિવર્સિટી છે એગ્રીકલ્ચર યુનિવર્સિટી, એની વિશે વાત કરી લઈએ તો એગ્રીકલ્ચર યુનિવર્સિટીનો આ રીતનું ઇન્ટરફેસ મિત્રો ઓપન થઈ જશે. અહીંથી તમે માહિતી મિત્રો મેળવી શકો છો. ફોર્મ પણ મિત્રો તમે અહીંથી ડાઉનલોડ કરી શકો, બરાબર. અહીંયા ઘણી બધી સાઇટ તમે જોઈ શકશો. અહીંથી પણ તમે છે સરળતાપૂર્વક ફોર્મ છે મિત્રો સારી એવી ક્વોલિટીમાં છે, પીડીએફ ડાઉનલોડ કરી ને પ્રિન્ટ આઉટ મિત્રો કઢાવી શકશો. તો આ આણંદ ખાતે ભરતી છે, બહુ સરસ એવી ભરતી છે મિત્રો. આણંદ નજીક રહેતા વિદ્યાર્થીઓ માટે સારી એવી નોકરીની તક છે મિત્રો. તો આ રીતના વિડીયો, તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. વધુ વધુ વિડીયો શેર કરો તો બીજા પણ વિદ્યાર્થીઓ છે અને માહિતી મિત્રો મળી રહે અને એને પણ છે નોકરી કરવાનો સાહસ મિત્રો મળે. તો મળી નવા વિડીયોમાં. જય હિન્દ.